અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકામાં બોગસ ડોક્ટરને ઝડપી અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને નકલી હોસ્પિટલને સીલ કરવામાં આવી. અમદાવાદ જિલ્લા સીડીએચઓ ડોક્ટર શૈલેષ પરમાર દ્વારા બોગસ ડોક્ટરને ઝડપતા બિન અધિકૃત રીતે તબીબ પ્રેક્ટિસ કરતા લોકોમાં ફફડાટ વ્યાપ્યો છે. અમદાવાદ જિલ્લા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમારે બાવળા તાલુકાના કેરાળા ગામમાં ગેરકાયદે તબીબી પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો હતો. અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલને સીલ કરવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ બોગસ ડોક્ટરને ઝડપતા સમગ્ર અમદાવાદ જિલ્લામાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ઉલ્લેખનીય છે કે ડિગ્રી વગર બિનઅધિકૃત રીતે તબીબ પ્રેક્ટિસ કરતા લોકો દ્વારા દર્દીને યોગ્ય પદ્ધતિસર સારવાર આપવામાં ન આવે તો વધુ તકલીફ થઈ શકે છે અને લોકોને પણ આવા લેભાગુ બોગસ ડોક્ટર પાસે સારવાર ન કરાવવી જોઈએ. સારવાર માટે દર્દીએ નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો જોઈએ અથવા તો ક્વોલિફાઈડ ડોક્ટર પાસે જઈને સારવાર કરાવવી જોઈએ. એવું જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું હતું.
તાલુકાના કેરાલા ગામ ખાતે અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે એક વાયરલ વિડીયોના બાતમીના મળતા અમે આજ રોજ અહીંયા આગળ વિઝિટ કરેલી કેરાલા ખાતે, તો જાણવા મળેલું કે ત્યાં આગળ એક યુવાન વયની દીકરીનું અવસાન થયેલું પરમ દિવસના ને એનો વાયરલ વિડીયો ફરતો થયેલો, જે મારી ધ્યાને આવતા આજ રોજ અહીંયા આગળ વિઝિટ કરી ને તાત્કાલિક અહીંયા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલું, જે અંતર્ગત જાણવા મળેલ કે કોઈ ચાવડા મેહુલ નામનો વ્યક્તિ જે છે, જે નોન મેડિકલ પર્સન છે ને એ આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવી રહ્યા છે. અહીંયા આગળ સ્ટાફને પણ પૂછતાછ કરતાં એ તમામ સ્ટાફ પણ અજાણ હોવાનું માલુમ પડેલ છે. અહીંયા આગળ કોણ ડૉક્ટર આવે છે એ પણ તમામ સ્ટાફને ખ્યાલ નથી ને અહીંયા આગળ સર્ટિફિકેટ પણ કોઈ પણ ડૉક્ટરના જોવા મળેલ નથી. કોઈ પણ ફાઇલ ઉપર કોઈ ડૉક્ટરનું નામ કે કોઈ એડ્રેસ પણ લખેલું નથી ને આ રીતે એ લોકો છેડછાડ, દર્દીઓના જાન ઉપર જોખમના આધારે એ લોકો અહીંયા આગળ કામગીરી કરવાનું માલુમ પડતા અમે આજરોજ અનન્યા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ કેરાલા ને આજરોજ અમે પોલીસની હાજરીમાં સીલ કરવામાં આવેલ છે.